નમસ્કાર દોસ્તો, આ કહાની એક નાના એવા ગામની છે જ્યાં એક વ્યક્તિ રહેતો હોય છે. તે દરરોજ મંદિરે જઈને ભગવાનની પૂજા અર્ચના કરે છે. જ્યારે મંદિરમાં કોઈ ન હોય ત્યારે તે શાંતિથી બેસી રહે છે અને ભગવાનનું ધ્યાન કરે છે. જ્યારે ધીમે ધીમે મંદિરમાં લોકો આવવા માંડે છે, ભીડ ઉમટવા લાગે છે, ત્યારે તે જોર જોરથી ભગવાનનું ભજન સત્સંગ શરૂ કરી દે છે. એટલે તેની સાથે લોકો પણ ભગવાનનું ભજન સત્સંગ શરૂ કરી દે છે. થોડા મહિનાઓ પછી લોકો તેમને ઓળખવા લાગ્યા, તેને પ્રસિદ્ધિ મળવા લાગી. એટલે લોકોએ તેમને ભગતજી એવું નામ, સુપ્રસિદ્ધ નામ આપી દીધું કે એટલી બધી ભગવાનનું ભજન સત્સંગ કરે છે એટલે આપણે હવે બધા લોકો તેમને ભગતજી કહીને બોલાવશું. એટલે એક પછી એક મહિનાઓ જવા લાગ્યા. ભગતજી હવે દરરોજ મંદિરે જાતા અને ભગવાનનું ભજન કીર્તન બધા લોકો સાથે, ભીડ ટોળા સાથે તે હવે કરવા લાગ્યા હતા અને ધીમે ધીમે હવે બધા તેમને ઓળખવા પણ લાગ્યા હતા. 7-8 મહિના વીત્યા એટલે ત્યાં એક મહાત્માજી આવ્યા, જે બહારના શહેરમાંથી આવ્યા હતા અને તે આ મંદિરમાં ચાતુર્માસ ગાળવા માટે આવ્યા હતા. હવે આ મહાત્મા 4 મહિના સુધી આ મંદિરમાં જ રહેવાના હતા અને આ મંદિરમાં જ ભગવાનની પૂજા અર્ચના અને ભગવાનનું સત્સંગ કરવાના હતા. પણ આ મહાત્માજી જ્યારે પણ ભજન સત્સંગ કરતા, જ્યારે તે એકલા હોય ત્યારે તે ભગવાનનું ભજન સત્સંગ બહુ જોરશોરથી કરતા અને જ્યારે લોકોની ભીડ ટોળા ઉમટવા લાગતા ત્યારે આજે મહાત્માજી છે તે ભગવાનનું સત્સંગ બંધ કરી દેતા. આવું ઘણા ટાઈમ સુધી ચાલ્યું, ઘણા દિવસો સુધી ચાલ્યું. એટલે આ વસ્તુને જે ભગતજી હતા તે નોટ કરી રહ્યા હતા કે આ મહાત્માજી છે તે જ્યારે ટોળા ભીડ આવે છે ત્યારે તે પોતાનું ભજન સત્સંગ બંધ કરી દે છે અને જ્યારે તે એકલા હોય છે ત્યારે તે ભગવાનનું ભજન સત્સંગ બહુ જોરશોરથી કરે છે. એટલે થોડાક દિવસ વીત્યા એટલે પછી ભગતજીને એમ થયું કે હું મહાત્માજીને પૂછી લઉં. એટલે ભગતજી મહાત્માજી પાસે જાય છે અને તેને પૂછે છે કે તમે આ રીતે કેમ ભજન સત્સંગ કરો છો? જ્યારે કોઈ ના હોય ત્યારે હું એકદમ શાંત બેસી રહું છું, હું એકદમ ધ્યાન કરું છું, અને જ્યારે લોકો આવે છે ત્યારે હું ભજન સત્સંગ જોરશોરથી કરું છું. એટલે મહાત્માજી હસવા લાગે છે ને કઈ બોલતા નથી. તે કહે છે કે જ્યારે સમય આવશે ત્યારે હું તમને કહીશ. એટલે થોડોક ટાઈમ પછી, થોડાક દિવસો પછી ભગતજી એક નવા ચપ્પલ લેવા જાય છે અને જે ચપ્પલ લઈને આવે છે જ્યારે મંદિરમાં, ત્યારે તેમને ચિંતા થવા લાગે છે કે મારા ચપ્પલ કોઈ ચોરી જશે તો. એટલે તેનું આજે મંદિરે પણ આવવાનું મન નથી હોતું અને ભજન સત્સંગમાં પણ મન નથી હોતું, પણ તેમ છતાં પણ તેમ બહાર ચપ્પલ કાઢીને મંદિરમાં પ્રવેશ કરે છે અને મંદિરમાં બેસે છે. એટલે બધા લોકો ધીમે ધીમે આવવા લાગે છે અને તે ભગતજીને કહે છે કે આજે તમે કેમ કાંઈ ભજન નથી બોલતા, કેમ આજે કાંઈ સત્સંગ નથી કરતા? એટલે બધા જ ભગતજીને ફોર્સ કરવા લાગે છે. એટલે પછી ભગતજી ભજન અને સત્સંગ શરૂ કરે છે.
પણ તે ભજન સત્સંગ શરૂ કર્યા પછી પણ તેનું ધ્યાન જે બહાર પડેલા ચપ્પલમાં જ હોય છે, એટલે તેને ભજનમાં અને સત્સંગમાં બહુ રસ લાગતો નથી. પણ 1-1.5 કલાક પછી તે ભજન સત્સંગ પૂરું કરીને સીધા જ પછી તે મંદિરની બહાર જઈને ચપ્પલ પાસે સૌથી પહેલા કે કોઈ ચોરી ગયું, એટલે ચપ્પલ એની જગ્યાએ કમ્પ્લીટ પડેલા જ હોય છે. એટલે તે ભગતજી ચપ્પલ પહેરીને ઘરે ચાલ્યા જાય છે. ત્યાં ઘરે ભોજન કરે છે અને સુવા જાય છે. સુવે છે, સુવા 2-3 કલાક વીતી જાય છે, એટલે તે ઘોર નિંદ્રામાં હોય છે. એટલે નિંદરમાં તેમને સપનું આવે છે કે બહાર જ્યારે તે મંદિરની અંદર ભજન સત્સંગ કરતા હોય છે, તો જ્યારે તે બહાર ચપ્પલ પડેલા હોય છે, તેનું ધ્યાન એક દિવ્ય પુરુષ, બહુ અલૌકિક પુરુષ તેમના ચપ્પલની રખવાળી કરી રહ્યા હોય છે. એટલે તે ઊંઘમાંથી જાગી જાય છે અને તે વિચાર કરે છે કે આવું કેમ મારી સાથે થયું? જો હું પરિવારના લોકોને આ વાત કહીશ તો પરિવારના લોકો આ વાતને બહુ સિરિયસલી લઈ લે, કારણ કે કોઈ ચપ્પલનું દિવ્ય લૌકિક શક્તિ કેમ ચપ્પલની રક્ષા કરી શકે? એટલે તે સવારે ઉઠીને તરત જ તે જે મહાત્માજી હતા મંદિરમાં 4 માસ માટે ચાતુર્માસ ગાળવા માટે જે મંદિરમાં આવેલા હતા મહાત્માજી, તેની પાસે જાય છે અને ભગતજી મહાત્માજીને બધી જ વાત કરે છે કે મને આ રીતનું સપનું આવ્યું, મંદિરની બહાર જે મારા ચપ્પલ પડેલા હતા તેને એક અલૌકિક શક્તિ, દિવ્ય પુરુષ તેમની રક્ષા કરી રહ્યો હતો. એટલે આ વાત સાંભળીને મહાત્માજીની આંખમાંથી આંસુ આવી ગયા અને મહાત્માજી ભગતજીને કહેવા લાગ્યા કે આ સ્વયં પ્રભુ જ તમારા ચપ્પલની રક્ષા કરતા હતા, પરંતુ તમારું ધ્યાન ભગવાનના ભજન સત્સંગના બદલે તમારું ધ્યાન જે ચપ્પલમાં હતું તેના લીધેથી ભગવાનને તમારા ચપ્પલની રખવાળી કરવા માટે આવવું પડ્યું. તમારું ધ્યાન ભગવાનની બદલે ચપ્પલમાં રહ્યું. બાહ્ય જે તમારા બાહ્ય લોભ છે, બાહ્ય ઉર્જા છે, તેમાં તમારું ધ્યાન સંકળાયેલું રહ્યું. ભગવાનમાં તમારું ધ્યાન હતું નહીં. તમે ખાલી દેખાવા પૂરતો જ ભજન સત્સંગ કરતા હતા. તમારું ધ્યાન ભગવાનની અંદર સહેજે પણ હતું નહીં, એટલે ભગવાનને તમારા લીધેથી ભગવાનને કષ્ટ ઉઠાવવું પડ્યું કે ચપ્પલની રખવાળી કરવા માટે ભગવાનને આવવું પડ્યું. દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે તમે ધ્યાન દઈને પ્રભુને દિલથી કે યાદ કરશો તો ભગવાનને જરૂરથી જરૂર તમારું કામ પૂરું કરવા માટે આવવું પડશે. કારણ કે ભગવાનને જો સાચા હૃદયથી કોઈ પણ ભક્ત સંભાળે છે, યાદ કરે છે, તો ભગવાનને દોડતું દોડતું આવવું પડે છે. એટલે દોસ્તો, તમે સાચા દિલથી જો ભગવાનની પૂજા અર્ચના કરશો તો ભગવાન તમારો સાથ ક્યારેય નહીં છોડે. અને કોઈ પણ કામમાં તમારે સફળ થવું હોય તો ભગવાનને હંમેશા તમારે ભક્તિ, આદર, સત્કારથી તમારે તેમનું સ્મરણ કરવું જ પડશે. તો તમને કોઈ પણ ભગવાનના આશીર્વાદ વગર તમારું કોઈ પણ કામ સક્સેસ નહીં થાય. જો તમારે સફળતા મેળવવી હશે તો ભગવાનના આશીર્વાદ અને ભગવાનની દિવ્ય શક્તિ તમારી સાથે જરૂરી છે. દોસ્તો, આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને શેર કરજો. Thank you દોસ્તો.